નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 મે 2024 સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભારતમાં હવે ચોમાસું શરૂ થવાની ઘડીઓ ગણાઈ રહી છે અને આવનારા કેટલાક દિવસોમાં હવે ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાતમાં એક તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ગરમીમાં રાહત તો મળી છે, પરંતુ હજી ઘણા વિસ્તારોમાં તાપમાનનો પારો વધારે નીચે ગયો નથી. ગુજરાતમાં એક તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ગરમીમાં રાહત તો મળી છે, પરંતુ હજી ઘણા વિસ્તારોમાં તાપમાનનો પારો વધારે નીચે ગયો નથી. હાલ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એમ બંને તરફ ચોમાસું આગળ વધી રહ્યું છે અને ચોમાસાની પ્રગતિ જે મુજબની ધારણા હતી તે પ્રમાણે જ જઈ રહી છે. ભારતમાં ચોમાસાની શરૂઆત ત્યારે થઈ ગણાય જ્યારે કેરળમાં ચોમાસું પહોંચે. હાલ ચોમાસું આગળ વધે તે માટેની અનુકૂળ સ્થિતિઓ સર્જાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસું તેના સમય મુજબ જ આગળ વધી રહ્યું છે અને આવનારા 2 કે 3 દિવસમાં કેરળ પર ચોમાસું પહોંચી જાય તેવી શક્યતા છે. આ પહેલાં હવામાન વિભાગે કહ્યું હતું કે કેરળમાં ચોમાસું લગભગ 31 મેની આસપાસ પહોંચશે. એ પ્રમાણે જ હાલ ચોમાસું આગળ વધી રહ્યું છે. વાવાઝોડાને કારણે બંગાળની ખાડીમાં ચોમાસું ઝડપથી આગળ વધ્યું હતું, પરંતુ અરબી સમુદ્ર તરફની તેની શાખા આગળ વધી નહોતી. જો કે હવે અરબી સમુદ્રમાં પણ ચોમાસાએ વધારે વિસ્તારોને આવરી લીધા છે. હવામાન વિભાગનું કહેવું છે કે સતત અનુકૂળ પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે અને ચોમાસું સમયસર જ ભારતમાં શરૂ થઈ જશે. આ ઉપરાંત એકાદ દિવસમાં ચોમાસું અરબી સમુદ્રના બીજા નવા વિસ્તારો સુધી, માલદીવ, કોમોરિન એરિયા અને લક્ષદ્વીપના વિસ્તારો સુધી ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. આ ઉપરાંત બંગાળની ખાડી તરફની શાખા બંગાળની ખાડીમાં બાકી રહેલા વિસ્તારો તથા પૂર્વોત્તરના રાજ્યોમાં આગળ વધશે તેવી સંભાવનાઓ છે. હજુ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર તથા કચ્છના વિસ્તારોમાં પવનની ગતિ અન્ય વિસ્તારો કરતાં થોડી વધારે છે. આવનારા 2થી 3 દિવસમાં આ પવનની ગતિમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. બીજી તરફ રાજ્યમાં હજી પણ ઘણા વિસ્તારોમાં ગરમીનો પારો ઓછો છે અને કેટલાક વિસ્તારોનું તાપમાન 40થી 42 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસાને આગળ વધવા માટે તમામ અનુકૂળ સ્થિતિઓ છે. તેના સમય પ્રમાણે તે આગળ વધી રહ્યું છે અને સામાન્ય રીતે મુંબઈ અને ગુજરાત સહિતના વિસ્તારોમાં ચોમાસા પહેલાં જ વરસાદની શરૂઆત થઈ જતી હોય છે. જેમાં ગુજરાતમાં 1 જૂનની આસપાસ કદાચ કેટલાક વિસ્તારોમાં હવામાન પલટાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તારોમાં પ્રથમ હવામાન પલટાશે, જે બાદ ચોમાસું જેમ આગળ વધશે તેમ અન્ય વિસ્તારોમાં હવામાન પલટાય તેવી શક્યતા છે.
ગુજરાતમાં 15 જૂને ચોમાસાની અધિકારિક તારીખ છે, એટલે કે આ તારીખની આસપાસ ચોમાસું પહોંચે તો તે સમયસરનું ચોમાસું ગણાય છે. જો તેનાથી વધારે પહેલાં કે વધારે પછી પહોંચે તો ચોમાસું વહેલું અથવા તો મોડું ગણાય છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં ચોમાસું તેના સમય પ્રમાણે જ પહોંચે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.